શ્રાવણ માસ મહાદેવનો મહિમા છે. મહિમા એટલે દાદા એમ કહેવાય છે કે શ્રાવણ માસમાં દાદા સાક્ષાત દર્શન આપે છે. શ્રાવણ માસમાં પૂજા અર્ચના કરવાથી બધા જ આપણા અટકેલા કામ, આપણા ધારેલા કામ જે ન થતા હોય એ પણ દાદા પૂરા કરી આપે છે.
શ્રાવણ માસ ચાલુ થઈ ગયો. આજે પહેલો સોમવાર છે. રામનાથ મહાદેવ જે વર્ષોથી આ સ્વયંભૂ પ્રગટ થયેલા રામનાથ દાદા નદીના કાંઠે બિરાજે છે. લાખાજીરાજ બાપુ એમના મંદિરની જીર્ણોદ્ધાર કરાવેલ અને દરબાર સમગ્ર શ્રાવણ માસ નિમિત્તે ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. સવારના પાંચ વાગ્યાથી રાતના બે વાગ્યા સુધી આવા નવા ભક્તો આવતા રહેશે અને રામનાથ દાદાની કૃપા અપરંપાર છે. રામનાથ દાદાના દર્શન કરો તો ધન્ય અનુભવે અને બધાના મનોકામના રામનાથ દાદા પૂર્ણ કરે છે. દાદા હાજરા હાજર છે. સ્થાપના હું જાણું છું ત્યાં સુધી પાંચસો વર્ષ પહેલા રામનાથ મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયેલા છે આજી નદીમાં. સ્થાપના રાજા લાખાજીરાજ બાપુના દ્વારા કરવામાં આવેલી. મારું નામ લલિતભાઈ પરસાણા.